પણ જેના કુલની માલપા આવી મારી જોરાળી જોગમાયા મા ભગવતી મેલડી બેઠી હોય, જેના કુલની માલપા મારી મેલડી પૂજાતી હોય સાહેબ. ઉપર આભ અને નીચે ધરતી, આભ અને ધરતીની વચ્ચે જેને મેલડી સિવાય કોઈનો આધાર ન હોય. પણ જેના ઘરની માલપા ખાવા ખોરી ઝાર ન હોય, પણ જેને મેલડી જેવો ધણી હોય ને એનો કોઈ દી મોળો હાકલો ન હોય. મેલડી શું કરે અને મેલડી કેવા સમયે મળે સાહેબ? એક 5-10 મિનિટનો પ્રસંગ મને યાદ આવ્યો છે સાહેબ. હાવ નવી વાત છે સાહેબ, યુટ્યુબ ઉપર કોઈ દી મારી વાત રિલે નથી થઈ, આજ આનંદથી માંડવી છે. સુરેન્દ્રનગર જિલ્લાનું અને લીંબડી તાલુકાનું આજનું ખાંડિયા ગામ છે સાહેબ. ધંધુકાથી લીંબડી જાવ ને એટલે રોડ ઉપરનું ખાંડિયા ગામ આવે. ખાંડિયાના ખારાની માલપા કોઈ નથી, પણ જેને એક મારી મેલડી સિવાય કોઈનો આધાર નથી. નામ જેનું રામજી જબરો છે, જાતનો કોળી પટેલ છે સાહેબ. ખાંડિયાના ખારાની માલપા મારી મેલડી દેવને લઈને બેઠો છે. શું મેલડી બોલે અને શું રામજી જબરો સાંભળે, શું રામજી જબરો બોલે અને શું એની મેલડી સાંભળે છે. પણ જેને ગરીબાઈ આંટો લઈ ગઈ છે કોઈ નથી સાહેબ, મારી મેલડી સિવાય કોઈ નથી. અને સાહેબ જ્યારે આપણો માઠો સમય હોય ને ત્યારે જ મહેમાન આવે આપણા ઘરે. આ અમથા ન આવે. પણ એક બાજુ સાહેબ અમારા રાણપુર તાલુકાનું અલમપુર ગામ ને અલમપુર ગામની માલિપા પોતાનો રાવળદેવ ભગવો ભેખ. સાહેબ અમારી પાસે ગમે એટલી સાહેબી હોય ને તો અમારા દીકરી દીકરાના લગ્ન થાય એટલે અમે યજમાનો પાસે કાંઈક શીખ લેવા માટે જઈએ. એટલે યજમાન કાંઈક ને કાંઈક અમને આપે સાહેબ, નિરાશ કોઈ દી પાછા ન વાળે. એ અલમપુર ગામના ટીમે રાવણદેવના આંગણે દીકરીઓના લગ્ન, જેને ત્રણ દીકરી છે, ઘરે જવતલિયો નથી, મામેરીયો નથી, માનો જણ્યો ભાઈ નથી, ખાલી ત્રણ દીકરીઓ છે સાહેબ. એમાં બે દીકરીઓના લગ્ન લીધા એટલે રાવણદેવને એમ થયું કે લાઈવ લાઈવ મારા યજમાન પાસે જાવ, મને કાંઈક થોડુંક આપશે. આશા છે ને સાહેબ, આશા છે એ મોટી છે. ખંભે ડાકનો કોથળો રહી ગયો છે, પગની માલિકા પગરખા પહેર્યા, ફાટલ તૂટલ લુગડા, આવો ભગવા ભેખનો જેનો દેહ છે, ગરીબાઈ જેને આંટો લઈ ગઈ છે. પણ છતાંય જેના આંગણે દીકરીઓના લગ્ન લીધા છે એટલે એને એમ થયું કે પહેલા હું ખાંડિયા ગામ જઈ અને મારો યજમાન રામજી છે ને, રામજી જબરા પાસે જઈને ડાકની દાંડી પાડીને એની મેલડીને રીઝાવીશ ને તો મને કાંઈક મુઠ્ઠી કણુકો આપશે સાહેબ. પ્રભાતનો પોર થયો, ખંભે ડાકનો કોથળો, પગની માલિપા પગરખા પહેરી અને મારો ભગવો ભેખ રાવણ દેવ હાલી નીકળ્યા. આવો બાપ.
જેના આંગણે ગરીબાઈ હોય એને ખબર હોય ગરીબાઈ કોને કહેવાય. જેના આંગણે મિત્ર ગરીબાઈ હોય ને એને ખબર હોય ગરીબાઈ કોને કહેવાય. અને એક ગરીબાઈ કોને કહેવાય સાહેબ, કે જેના બાળપણની માલિપા મા ને બાપ મરી ગયા હોય ને, એ નાના નાના છોકરાઓને ક્યારેક શેરીમાં એક બાજુ આમ પકડીને ખૂણે લઈ જઈને એટલું પૂછજો, તારો દિવસ કેવો ઉગે છે અને કેવો આથમે છે. એક મા બાપ ન હોય એની માથે ગરીબાઈ હોય. અને સાહેબ, એક દી ઘરની માલિપા ત્રણ ત્રણ ચાર ચાર દીકરીઓ હોય, જેને જવતલીઓ ન હોય, જેના ઘરમાં ખાવા ખોરી જાર ન હોય, એવી દીકરીઓના બાપને પૂછજો કે તારી ગરીબાઈ કેવડી છે. ખંભે ડાકનો કોથળો મેકી પ્રભાતના પોરની માલિપા હાલી નીકળ્યા સાહેબ. હાલતા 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 સંધ્યા ટાણું, રાંદલના ઓરડે હુરજનારાયણ જવાની તૈયારી કરીને આવા ટાણે ખાંડિયાના ખારામાં હાલીને પહોંચ્યા હો સાહેબ. એ સમયમાં વાહન નતા, કાંઈ નતું સાહેબ. કોઈ હારાવાળા હોય એના ઘરે હાંડિયાના ઘોડા હોય, બાકી તો કાંઈ હતું જ નહીં સાહેબ. પણ બાપ, એ મારા ભગવા ભેખ રાવણ દેવને આવતા જોયું ને કે મારી મેલડી દેવના થડે બેઠેલો રામજી જબરો ઊભો થઈને એટલું કીધું કે આવો આવો મારા ભગવા ભેખ.